જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે એક્ટિવા ગાડી જોઈ રહ્યા છો, હોન્ડા એક્ટિવા વેચવાની છે, ફાઇવજી એક્ટિવા, બે હજાર અઢારનું મોડલ, વન ઓનર ગાડી. અત્યાર સુધીમાં એક્ટિવા અઢાર હજાર કિલોમીટર ચલાવેલી છે. Company record kilometre, genuine kilometre જોવા મળી રહેશે. મિત્રો, તમારે એક્ટિવા ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો, એક્ટિવાની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકનો નંબર, ગાડીની કિંમત અને ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે લોન કરવાની હોય તો લોન પણ કરી આપવામાં આવશે. જીજે આડત્રીસનું પાર્સિંગ જોવા મળી રહેશે એક્ટિવાનું. એક્ટિવા ફાઇવજી વેચવાની, મોડલ અઢારનું મોડલ, વન ઓનર ગાડી, અઢાર હજાર કિલોમીટર ચલાવેલી છે. મિત્રો, તમારે એક્ટિવા ખરીદવાની ઈચ્છા હોય, આ એક્ટિવા ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો એક્ટિવા તમને પ્રોપર રાજકોટમાં જોવા મળી રહેશે, શિવશક્તિ ઓટોમાં રાજકોટ. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. ફૂલ જવાબદારી સાથે હોન્ડા એક્ટિવા વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો.
શકો છો.
કિંમત વિશે વાત કરી દઉં તો એક્ટિવાની કિંમત છપ્પન હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. આ ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન પણ સારી છે. મિત્રો, તમારે જો એક્ટિવા ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો એક્ટિવાના માલિકનો નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. અઠ્ઠાણું અઠ્ઠાણું ત્રાણું વાળા તે આ ભાઈના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરીને એક્ટિવાની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે એક્ટિવા વેચી દેવાની છે. મિત્રો, તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમારે એક્ટિવા ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. અને આ મિત્રો, તમારે જો રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે પણ જઈ શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.